હજી તમે કોક દી ભાણવડની બાજુમાં જઈને ઉભા રહ્યો, એ આજ પણ વડ ઊભો છે, વડમાં હજી ભૂત બનીને કોઈ વાતું કરતું એવું લાગે છે. પ્રેમ કરો ને તો માંગડાવાળાને પદમા જેવો કરજો યાર. પણ પદમા અને માંગડાવાળો ધર્મના ધીંગાણા માટે માંગડાવાળો નીકળી જાય અને એમાં એમ કીધું કે જોવાય તો વાટ જોજો, પાછો આવું છું. પદમા તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, એને જાજા કેજો જુહાર, એવું મરતા બોલો માંગડો. હવે વાત આ પૂરી નથી થતી, ધીંગાણામાં કામ આવી જાય, આ બાજુ વાટું જોવાય છે, પકડ્યું પચા એમાં એકે આટાળી નહીં, આ તો ઈ ઘોડો ઈ અહવાર મીઠે ભાળ્યો નહીં માંગડા, માંગડા વાળો ક્યાંય દેખાતા નથી. હવે સાંભળજો, આ વાત આ પૂરી નથી થતી. તો આ બાજુ લગ્ન માટે થઈ, લગ્નની તૈયારી થઈ, પદ્માની જાન આવે છે, આ બાજુ વડમાં ભૂત બનીને માંગડા વાળો પડકારા કરે છે. ચા રહેવા દો ભાઈ, મામલો મેદાને છે. પણ મને વચ્ચે વાત યાદ આવી, હું ઘણી વાર આ વાત બોલેલો છું. બજારમાં હાથી નીકળ્યો, તો બજારમાં હાથી આમ હુંઠું પસાડતો પસાડતો ધીરો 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 હાલ્યો જાતો હાથી. એમાં કૂતરા ડાઉ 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 મંડ્યા કરવા. સિટીના કૂતરા બધા પાળેલા હોય એ તો તમે જાણો છો, જર્મન શેફર્ડ હોય, અલગ અલગ એના નામ હોય, રિંકુન સિંકુન આવા બધા નામ હોય, કૂતરીયું પાળેલી હોય ને. પણ હાથી નીકળ્યો બજારમાંથી એટલે આપણા ગામડાના કૂતરા કલિયો, બઠિયો, રાજ્યો, આ બધા જે શેરીના નાકા દબાવી દબાવીને જે મરદના દીકરા આમ ધૂળની ડમરી ઉડાડતા, એ કૂતરાએ હાથીને જોયો એટલે ડાવ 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 કૂતરા મંડ્યા આમ બટકા ભરવા ભણવા મંડ્યા. એટલે હાથીએ કીધું કૂતરાને, એ કે તમારે ને મારે કઈ વાંધો નહીં, શેઠે ક્યાં હેરું ખેતર નહીં, અને તમે એકચ્યુઅલી આટલા બધા કેમ તમે આમ આકળ વિકળ થાવ છો? એટલે ઓલા ડાઘિયા કૂતરા જે હાથીને ભાળીને જે ડાવકારા કરતા ને, એ બીજા કૂતરા અંદરો અંદર વાતું કરવા માંડ્યા કે વાત સાચી છે, આપણે આને કઈ શેઠે હૈયારું ખેતર નથી, કોઈ વાંધો નથી આની યાર જૂનો, તો હાથી નીકળે ને આપણે આ બધા જે બગડાટો બોલાવવા માંડ્યા, એનું કારણ એ છે કે હાથીનું બચ્ચું નાનું હતું એટલે એને મદનિયું કહેવામાં આવે. એ નાનું હતું તેથી કૂતરા અરે બધા અરે રમતું હતું, ફરતું હતું. ધીરે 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 જે બ્લડના ગુણ હોય એ પ્રમાણે હાઈટ વધે, એમ ધીરે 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 એની હાઈટ હાથી મોટો ગજરાજ બની ગયો. એટલે કૂતરા કે અમને પીડા બીજી કાંઈ નથી, કે તું અમારી હારે કાલ રમતો તો ને આવડો મોટો ગજરાજ થઈ ગયો, અમારાથી સહન નથી થતું યાર. એટલે સમાજમાં દુનિયામાં આવા કૂતરા ડાવ ડાવ કરે ને તો એને એક બાજુ મૂકીને હાથી એની મસ્તીમાં હાલ્યો જાય એવું કંઈક કરજો યાર, બાકી આ ભહવાના ભહવાના જ છે યાર. અને હું રોડો લગાડવા માટે ને અરવિંદભાઈ રસ્તામાં કહેતો, મેં કે અરવિંદભાઈ તમને જે શ્રદ્ધા છે આ દાસારામ બાપા ઉપર, આ બેઠા બધાને શ્રદ્ધા છે. સગર સમાજનો કોઈ પણ દીકરો હોય, ઝૂંપડામાં રહેતો હોય કે બંગલામાં રહેતો હોય, પણ પાઘડીવાળાનું નામ પડે અને પગમાં ન પડે તો એમાં બીજી વાત ન હોય યાર.
અને જેને જેને શ્રદ્ધા રાખી છે, હજી કહું છું કે હૃદયના ભાવથી આયા રણજીત હતા કે દુનિયાના કોઈ પણ હિમાલય વયા જાઓ, તમારું મન મૂંઝાય, તમને કોઈ દેકાદી દશ પૂછતી ન હોય, તેથી લાંબી આંગળી કરી નેજવું કરી અને બાલાગામ હામી મીટ માંડો અને બે પડકારો કરો ને જો પાઘડી વાળો જો ઘોડલાની ઘુમરિયું ન વગાડે તો આ દુનિયાના પડમાં એને ઓળખે નહીં. પણ વિશ્વાસ હોય તો. અરવિંદભાઈને મેં કીધું આવડી કૃપા છે તો હજી એક સમય એવો હોય દાસારામ બાપા તમારો ભાવ વિશ્વાસ છે કે તમારા હેલિકોપ્ટર ઉપર દાસારામ લખ્યું હોય માનજો કે પાઘડી વાળો પેલા આગળ હાલ્યો છે યાર. એ જે કૃપા છે એવી કૃપા તમારા અને મારા ઉપર બધે વરસાવે. કોઈ રૂડું લગાડવા માટે કે વખાણ માટેની વાત નથી કે વખાણ કરીને અરવિંદભાઈને ચાઇનાના પંપ મારીને હવારમાં પેકેટ લઈ લેવું, રામના નામ લેવાના. હમ જહાં સંબંધ રખતે વહાં તો સાહેબ હમારી જુબાન હૈ કે હમ જાન ભી દે દેતે જહાં સંબંધ હૈ વહાં પે. સંબંધ એવા બનાવો કે એમાં ઉપયોગ કરી લેવો અને એમાંથી કંઈક લઈ લેવું, ને એ સંબંધ કોઈ દી લાંબા ટકે નહીં જીગાભાઈ. એ તો દીધા પછી ભૂલી જાવ ને જીગાભાઈ, એ સંબંધ ટકે છે યાર. ભાઈ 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 મજબૂત રાખું માનડું મારું હયું રે નહીં હાથમાં, હાથમાં. મજબૂત રાખું માનડું, મજબૂત રાખું માનડું મારું હયું રે નહીં હાથમાં. જેદી એ હતી સગળું હતું મારું સુખ એની સાથમાં, સાથમાં, સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું નેણે નિંદર નો આવતી, પાદર ગુમાવેલ પોરમાં મન યાદ એની આવતી, મન યાદ એની આવતી, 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 આવતી. પણ જે મારે ફરમાઈશું પણ ઘણી બધી છે, સમયની મર્યાદામાં મારે વાત કરવી છે. આયા આપ બધા નામી અનામી બધા મહેમાન છે. અમારે ભાઈ પ્રતિકે મને કીધું મિલનભાઈ પણ પધાર્યા છે. ક્યાં છે મિલન? હા, એ તો પાછો મારા દીકરાનો ભાઈ બનશે યાર.
હવે વાત સાંભળજો, મારે આપને કરવી છે. શિવાજીનું હારડું પણ મને અહીંથી કીધું છે અને મેં પેલો દુહો જે આપને કીધો, રાણાને કરીએ રાવ, કોઈ બીજાને કગરીએ નહીં. આ તો ભીડુંનો ભાગડા હાર વારે આવે વીર વાસરો. ઠેઠ પડાણેથી બાગડદા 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 છતરાવાના પાદર સુધી રણજીત હતા, જેના ઘોડાની ઘુમરી વાગતી આવતી હોય ત્યારે બધી વાતોને એક બાજુ રાખીને બે કડિયું રણજીત હતા બેઠા છે. ત્યારે મને દાડો વાસરો યાદ આવે અને મણિયારો તો અમારો પ્રયાગરાજ વગાડે ભાઈ હો, બરડો છે ને. ખાડું આવ્યું ખાખરે જેનું ધણ આવ્યું ધરહેર, પણ દૂધડીએ દીવા બળે એવી મારી વેગડ આવી નહીં વાછરા. ઘીમાં અને તેલમાં તો બધે આપ જોવો છો જગદંબાના ધૂપેલિયામાં કે કોઈ દીવા હળગતા હોય, પણ જેના દૂધડીએ દીવા બળે. આ છેલ્લી વાત કરી દઉં, સાંભળજો. એક લોક સાહિત્યનો દુઓ છે, હાજનું ટાણું જગદીશભાઈ, અને પાછા જ દીકરીયું છે પાણીની માથે હેલું રહી ગયેલી અને ધીરા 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 ડગલા દેતી દેતી દીકરીઓ હાલી જાય. એક દીકરી આંજણ કર્યું છે, આંજણ કરેલું આને. આપણે કોઈ એમ કે ખોયરો આંજ્યો તો આંજણ કરેલું આને, એટલે પાછા જ દીકરીઓ એમ પાણીની હેલું લઈને હાલી જાય. એક દીકરી બીજી દીકરીને પૂછે છે, બીજી બેનને પૂછે છે કે બેન, તે આંજણ કેમ કર્યું છે આંખમાં? એ બેન, આ તારી આંખમાં આંજણ છે, એ આંજણ શેનું કર્યું છે, કેમ આંજણ કર્યું છે? એ ધીરા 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 માથે પાણીની હેલું રહી ગયેલી. ઉતાવળા પગે હાલતી હાલતી ડગલા દેતી દેતી બેન બીજી બેનને જવાબ આપે છે કે મેં આંખમાં આંજણ કર્યું એનું કારણ જાણવું છે? કે હા. હવે સાંભળજો, વાત બહુ ઝીણી છે પણ ભરેલી છે. આપણી દીકરીઓ, આપણી બહેનોને નશો કેવો હતો એની આ વાત છે, સાંભળજો. આંજણ કરેલું હતું ખાલી. એક બેને પૂછ્યું બેન આંજણ શેનું કર્યું છે કે, અને તેથી પાણીની હેલ માથે રહી ગયેલી. અને જગદીશભાઈ અને વાત માંડી કે અવરને ઉજાળવા ઈ તો બળીને થઈ ગયો મેષ. અવરને ઉજાળવા આંજણ શું કામ આંજ્યું છે એટલું પૂછ્યું તો સામેથી ઓલી પાણીની હેલ ભરેલી દીકરી હતી અને જવાબ આપ્યો કે અવરને ઉજાળવા એ મરીન થઈ ગયો મેષ. કોણ હતો ઈ? કોણ એવો મર્દ માણા હતો કે અવરને ઉજાળવા, પોતા માટે નહીં. બેન સાંભળવું છે ને આંજણ શું કામ કર્યું છે? હા, કે ડાબો હાથ જમણા હાથને ન ભાળે અને જમણો હાથ ડાબા હાથને ન ભાળે એવી જેથી મેઘલી રાત મંડાણેલી, આખી દુનિયામાં જેથી અંધારું છવાઈ ગયેલું, તેથી એક નાના એવા કોડિયામાં જળા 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 દીવો હળગતો હતો. એ દીવો હળગતો હતો એ ઓરડામાં, ઓસરીમાં, ફળિયામાં એ અંધારાના ઓળા ઉતર્યા હતા. આ ઓલી બે બેનું વાતું કરે, સાંભળજો. અંધારાના ઓળા ઉતર્યા હતા, એમાં એ દીવો હળગતો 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 દીવો અંજવાળું આપે છે. અવરને ઉજાળવા એ બળીન થઈ ગયો મેષ.
એ હળગી ગયો આખો, બીજાને અંજવાળું દેવા માટે. એ દીવો જળા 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 થતો દીવો આખો હળગી ગયો અવરને ઉજાળવા. એ તો હળગીને પૂરો થઈ ગયો. પછી ઓલી બેન કે છે, બીજી કડી સાંભળજો દુહાની, કે પછી એને વીરનો લાગ્યો વેશ. કોઈ મર્દ માણા હોય ધીંગાણાની માટે પોતાના ખોળિયા ખાલે કરવા માટે થઈને તરવારું હાથમાં લઈ લે, કોઈ બેન દીકરી માટે, કોઈ બીજાની ગાયું વાળી હોય એના માટે, પોતા માટે નહીં, એ હાથમાં તરવારું લઈને ખોળિયા ખાલી કરી દે. એવો મર્દ માણા જેવો દીવો જે હળગતો હતો ને, અંધારામાં જે અંજવાળું આપતો હતો, દીવો અવરને ઉજાળવા એ બળીને થઈ ગયો મેષ. પછી એને વીરનો લાગ્યો વેશ, એથી મેં આંજણ કીધું તું આંખનું. એ હળગી ગયો દીવો બીજાને અંજવાળું દેતા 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 દેતા, અને એની જે મસ બની ગઈ એ મસની મેં આંગળીએથી આ મસ લઈ અને પછી મારી આંખમાં એનું આંજણ કર્યું હતું કે જગતના ચોકમાં બીજાને અંજવાળું આપે ને જગત કોઈ દી ભૂલે નહીં. આ આપણા દુહાની તાકાત છે, આ આપણા દીકરીઓના તર્કની તાકાત હતી કે આના આંજણ કરીને જે દીકરીઓ નીકળે ને પછી કોઈની તાકાત નથી કે એની સામે મીઠ માંડીની બોટીયું બારી કાઢી લઈ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી દીકરીઓ હોય, કાં તો 1817ના યુદ્ધમાં બે હાથમાં તરવારું લઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરી ભીમાબાઈ જેવી દીકરીઓ જન્મે. હું ઘણીવાર ડાયરામાં કહું છું, મઢડા પણ બોલેલો કે અનુપમા સિરિયલ જોઈને તમે ઉપાધિ ન કરતા કે અનુપમા બહુ દુખી છે, એ તો કરોડપતિ છે, કોક દીક જોઈ આવજો. જો તમારે ઇતિહાસ વાંચવા હોય તો 1857ના વિપ્લવમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને યાદ કરજો. વીરપુરના પાદરમાં સાહેબ વર્ષો પહેલા જ્યારે હરિહરના હાકલા કર્યા હતા જલારામ બાપાને વીરબાઈમાં, આને કોક દી યાદ કરજો, આ દીકરીઓના સંસ્કાર લેજો. અને પોતાનો બાપ નથી અને મારા હિમાડા અંગ્રેજો દબાવે તો તો મારા જીવવામાં ધૂળ પડી, આવું બોલી અને 22 વર્ષની દીકરી 2600ના દળકટકને લઈ બે હાથમાં તરવાર લઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરી બ્રિટિશરોની સલ્તનત ધ્રુજાવી દીધી. એ એમપી મધ્યપ્રદેશ, એમાંનું ઇન્દોર, ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકરની દીકરી ભીમાબાઈને યાદ રાખજો. આવી દીકરીઓને વાંચે ને એના કુખે જે દીકરા જન્મે એ કા સંતો જન્મે, કા દાતાર જન્મે અને કાં તો સુરવીર જન્મે. ભગીરથ રાજા જેવા જે બીજા માટે બીજાના કલ્યાણ માટે કંઈક કરી શકે. આની દુનિયામાં વાતું રહે ત્યારે પણ મારે ગીત અહીંથી ગાવું છે, એક બે છેલ્લી કડીમાં વાત કરવી છે. પણ આવતા વર્ષના પ્રસાદીના દાતા, એકવાર હું નામ બોલું એટલે જોરદાર તાળીઓથી વધાવી લેજો. દાસારામ બિલ્ડર અરવિંદભાઈને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો. અને હાથીની અંબાડીની રથયાત્રા, આખી જે દાસારામ બાપાની રથયાત્રા નીકળે એ હાથીની અંબાડી ઉપર અને 11 ઘોડેસવાર સાથે આખી રથયાત્રા અહીંથી નીકળશે. એકવાર જોરદાર તાળીઓથી એને વધાવી લેજો. ભાઈ ભાઈ ભાઈ, હા, અને હવે મારે જે વાત કરવી છે દાસારામ બાપાના જીવનના પરચા તો એવા છે કે જુનાગઢના નવાબને પગમાં પડી જવું પડતું હતું. હે પાઘડીવાળા જોજે હો, અમારી આબરૂ નો જવા દેતો. ઈ દાહારામ બાપો છે આયા. નવાબી હુકુમતને જેના પગમાં પડવું પડતું હોય બાલાગામના પાદરમાં આવીને ભગવાનદાસ બાપુ ઈ આ પાદર છે. પણ ભરોસો હોય તો ભગવાન આવે. જેને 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 પડકારા કર્યા છે, આવો એક પડકારો કર્યો અને તેથી આ ગીત લખાણું. અને શું લખાણું આ મને યાદ આવે. શું કીધું? આ મણિયારો બેની બાને કોલ તો આપી રે, એને ધજાયું ધરામની થાપી. એ બેન, મારી જીભાન છે તને, મારું વચન છે તને કે તારી ગાને લીધા વગર, તારી માવડીને લીધા વગર પાછો આવું ને તો તો મારી જનેતાના ધાવણ લાજે હો. ઈ કોલ આપ્યો તો બેનને કે બેન મુજાતી નહીં, હું આવું છું પાછો. દેવલબાઈને કોલ આપ્યો અને યુદ્ધના મેદાનમાં બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બોલવા મંડાણી. તેથી આ ગીત લખાણું છે. નારાયણદાનજી સુરુ લખે છે. આ ગીતમાં શું કીધું? બેની બાન કોલ તો આપી રે, એને ધજાયું ધરામની થાપી થાપી, અન પડાણાના પાથુડા કાપી, પડાણાના પાથુડા કાપી, મારુતે ગોડે બેન બોલાવે રે. એ હવે પડાણે થી વાસરો આવે રે, સોલંકી વાસરો આવે. ભાઈ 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 ભાઈ, આ dayro ઘોડાના ડાબુ લાગા દે રે, ઉતાવ માનવી જાગે. ઘોડાના ડાબુ લાગા જેમ ઘોડાના ડાબ લાગ્યા છે રે, ઉતાવ માનવી જાગે. પાદર માય ઢોલની પ્રાસટ, પાદર માય ઢોલની પ્રાસટ, આંભળો બાયું માતું સમજાવે રે. પડાણે વાસરો આવે રે, સોલંકી વાસરો આવે. ભાઈ ભાઈ ભાઈ. રાજા રાજ ભૂમકા નાચે રે, હિલોળે મેદની નાચે. જય જય વછરાજ, જય વછરાજ. રાજા રાજ ભૂમકા નાચે રે, હિલોળે મેદની નાચે. ચારણની ધીડિયું ગાતી, ચારણની ધીડિયું ગાતી, લઈયો વર્ણા હીરવો ધાવે રે. છતરાવેથી વાસરો આવે રે, પડાણેથી વાસરો આવે આવે આવે. જય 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 વછરાજ. ચારણિયા ગામનો ચારણ રે, ગુણલા તારા ગાયું છે નારણ રે. ચારણિયા ગામનો ચારણ, ચારણ આય ગામનો ચારણ રે, ગુણલા તારા ગાય છે નારણ રે. રાજપૂતોનો ધર્મ દીપાયો, રાજપૂતીનો ધર્મ દીપાયો, વિઘ્નો વારણ ગામ છતરાવે રે, પડાણે થી વાસરો આવે રે, સોલંકી વાસરો આવે રે, પડાણે થી વાસરો આવે, છતરાવે થી વાસરો આવે, વાસરો આવે, વાસરો આવે. ભાઈ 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 ભાઈ, બધાની ફરમાઈશ છે. એટલે છેલ્લી કડીમાં હજી મેં કીધું આપને મારે વાત જે ઘણી બધી કરવી છે, પણ હવે સમયને અનુસંધાને છેલ્લે બે કડી અહીંથી ગાવી છે. પણ મેં કીધું એમ, પ્રેમ વિના પામે નહીં હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદકુમાર. રૂપિયા માટે નહીં પણ પ્રેમના જેની સાથે મારે સંબંધો છે. અને ભાઈ અમારે મિલનના હમણાં લગ્ન છે 17 અને 18 તારીખે. હું પાછો હાજર છું ને એમાં, હું રાજસ્થાન છું એટલે પ્રમુખ સાહેબ ક્યાં છે અને પાછા પ્રમુખના ભત્રીજા છે, એટલે હું હૃદયથી કહું છું આ જાહેરમાં કે પ્રેમ છે જે પરિવાર સાથે મારે, એ આખો આયા પરિવાર છે અમારા અરવિંદભાઈનો એવો પરિવાર છે જે લાગણીથી ભરેલો પરિવાર છે. એટલે એવા પરિવારમાં ભાઈ મિલનભાઈના લગ્ન છે, એ લગ્નમાં તો હું નહીં આવી શકું રાજસ્થાન કે મારે બહાર છે જવાનું એટલા માટે. પણ જિજ્ઞેશભાઈ મારા મેઘરાજનો પરમ મિત્ર છે, એટલે બે કડી લગ્નની મને એના માટે આ એડવાન્સમાં ગાઈ નાખું, લગ્નમાં નથી આવવાનું એટલા માટે. બાકી જિજ્ઞેશભાઈ ગાશે જ એકાદી ઘડી.